ઉદયપુરમાં ટેલર કનૈયાલાલની કરાયેલી ઘાતકી હત્યાનો દેશભરમાં વિરોધ થયો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે પણ અશાંતધારાને લઈ સુરતમાં પણ ઉદયપુર જેવી ઘટના બની શકે છે તેવો ડર વ્યક્ત કર્યો છે.
સુરત મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં શહેરમાં અશાંત ધારો કડક અમલ થાય તે માટે ભાજપના નગરસેવક કેયુર ચપટવાલાએ ઝીરો વર્ષમાં ધારદાર રજૂઆતો કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પાલિકામાં વર્ષ બે હજાર સત્તરમાં સેન્ટ્રલ ઝોન અને બે હજાર વીસથી રાંદેર અને લિંબાયત ઝોનની મિલકતોને અશાંત ધારો એક્ટ હેઠળ આવરી લેવાઈ હતી. અશાંત ધારા હેઠળ મિલકત ટ્રાન્સફર કરતા પહેલાં કલેક્ટર સહિતના સંબંધિત વિભાગની મંજૂરી લેવાની હોય છે, જેને બદલે માત્ર કબજા રસીદ, ભાડા કરાર, અદલા બદલીના દસ્તાવેજના આધારે વેરા બિલમાં પોતાનું નામ ચઢાવી બાંધકામ અને વસવાટ મંજૂરી મેળવી લેવાય. તે કાયદાના પાંચ વર્ષ પછી પાલિકા કમિટીની રચના કરીને સરકાર પાસે અભિપ્રાય લેવા ગઈ, પરંતુ કાયદો સ્પષ્ટ છે તો સમયનો બગાડ શા માટે? અશાંત ધારાનો કડક અમલ ન થાય તેને ઉદયપુર જેવી ઘટના સુરતમાં પણ બની શકે છે. વસવાટ મંજૂરીની જવાબદારી પાલિકાના શિરે છે. તબદીલીથી અશાંતિ નથી ફેલાતી, પરંતુ અશાંત ધારા વિસ્તારમાં નવી મિલકતોના બાંધકામ વસવાટથી અશાંતિ તેમજ ધાર્મિક ધ્રુવીકરણ થાય છે. તો સાથે શિક્ષણ સમિતિના પ્રવેશોત્સવ દરમિયાન આપ ભાજપ વચ્ચે ઘણી ગરમાગરમી પણ થઈ હતી. વિપક્ષે વિવિધ શાળાઓમાં જઈ વિરોધ પણ કર્યો હતો, જે અંગે સામાન્ય સભામાં પણ હોબાળો થયો હતો. આપના નગરસેવક વિપુલ સુહાગિયાએ ભાજપના નગરસેવકોને અસામાજિક લુખ્ખા તત્વો કહેતા મેયરે તેમને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે સામાન્ય સભામાં પલસાણાના ઉદ્યોગોનું પણ પાણી સ્ટ્રીટ કર્યા વિના ખાડીમાં છોડાતા જાહેર આરોગ્યને જોખમ, પૂર્ણા લેક ગાર્ડનમાં અસામાજિક તત્વોનો ત્રાસ, સીસીટીવી કેમેરા લગાડેલા માંગણી અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પાંચ માળ સુધીના બાંધકામોને મંજૂરી આપવા જોઈએ તે માંગ કરવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.